મોર્નિંગ બધાને. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગ આવી ગયો અને નવી દિવસ આવી ગયો છે. અને જો અત્યારે હું બેઠો તાબે અને જો વ્લોગ અપલોડ થાય છે તો આગળ અપલોડ થઈ જાય. અને જો કેવું મસ્ત મજાનું વાતાવરણ છે. આજે છે ગાંધી જયંતિ, એની રજા છે, સ્કૂલમાં જાહેર રજા છે. જો મારે નાહવાનું બાકી છે તો નાહી લઉં, પછી તમને મળું સીધો. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? ફ્રેશ થઈને આવી ગયા છે ધાબે. જો કેવું મસ્ત મજાનું સારું વાતાવરણ છે તને પણ. અને સવાર સવાર આપણે આવી ગયા ધાબે અને અત્યારે વાગી રહેશે સવારના 10. સામે જો અમારી પ્રાથમિક શાળા સ્કૂલ છે ને, એ કાકા ગાંધી જયંતિ છે ને, કાંઈક કાર્યક્રમ છે જો. અને મિત્રો, તમારા ભાઈને જો આમ આવી ગઈ છે દાઢી, ખબર તમને? આપણે દાઢી આવી ગઈ છે, તમારે તો હશે નહીં દાઢી. મિત્રો, અત્યારે તડકો જો બહુ જ છે. જો આ ધાબા ઉપર તમને ધાબુ ધોળું દેખાય ને એમ તમને ખબર પડી જ જતી હશે કે કેટલો બધો તડકો છે. અને મિત્રો, હું ગામની શેરીમાં જો આટા મારવા નીકળી ગયો. મિત્રો, તમને એક વસ્તુ બતાવી, શું છે તમે કહેજો. મિત્રો, આ શું છે? મિત્રો, ભાઈ બન ભાઈ આટો મારી આવ્યો તો હવે આ ઘર બાજુ નીકળી જાય. હાલો. તો ગુડ આફ્ટરનૂન બધાને, કેમ છો બધા? રોંઢો થઈ ગયો, કેવો રોંઢો અત્યારે. રોંઢાનો તડકો જો જોરદાર બાકી. એના વાગ્યા કેટલા ખબર છે? 4:30 આજુબાજુ થયા છે. આપણે વ્લોગ બનાવવાના બધે કન્ટેન્ટ પૂરા થઈ ગયા છે, બધા કન્ટેન્ટ પૂરા ગયા. કયા કન્ટેન્ટ ઉપર વ્લોગ બનાવે એમ થાય છે મને. આપણી જામફળી જો, એ મસ્ત મજાની જામફળી ગયા, જો તમને દેખાતા હશે કેમેરામાં. આપણી સ્પ્લેન્ડર બાઇક જો, લુક એટ this, દેખાય છે તમને? હું ઇંગ્લિશ બોલે ને તો તમે કોઈ સમજી નહીં શકો, મારો પાવરફુલ ઇંગ્લિશ તમને ખબર નહીં હોય. આ મિત્રો, હું છું એકલો ઘરે અને મારો તમને એક લુક બતાવું છું, તમે એક મિનિટ ઊભા રહેજો. જુઓ તમારા ભાઈનો લુક કેવો લાગે અને કેમેરા પકડવાની સ્ટાઇલ જો, પણ આમ કરીને આમ કરીને આમ જ થાય, કેમ પણ લાગે ને તમારો ભાઈ હીરો. વિડીયોને લાઈક કરી નાખજો, કર્યો ન હોય તો વિડીયોને લાઈક કરતા જો. આ નજર નાખો મારી ઉપર.
अबे साले।
આજ ગાંધી જયંતિનું થોડુંક લેસન આવ્યું હતું, પૈકી નોટ આવી હતી, પૂરી કરી લઉં પછી તમને મળું. મિત્રો, આપણે ફરી પાછા આપણે ધાબે આવી ગઈએ. મસ્ત મજાનું તમને બતાવો ને, એક નંબર વાતાવરણ છે. જો તમને આમ કેમેરામાં તમને ન બતાવ્યું કેવું મસ્ત મજાનું વાતાવરણ છે. અને જો અમે મંદિરે કોઈક છોકરા છે, જો તમને ઝૂમ કરીને બતાવું, જોજો કોઈક બેઠા, જોજો. એ જોવો છો તમે, ભાળો છો કોઈક છોકરા બેઠા. ઓય મિત્રો, એને હળી કરી જોજો તમે આગળ. બિચારા છોકરાને હેરાન ન કરો. આપણે આવી જશે ધાબે ફરી વાર. ધાબે કેમ કે અમારો ફોન હેઠે લેવાનો છે ને, વિડીયો અત્યારે અપલોડ કરવાનો છે, શોર્ટ વિડીયો. પાછા આવી ગયા ધાબે. જો મારા ઘરનો અહીંથી ગામનો નજારો જો કેવો મસ્ત મજાનો જો. સમય ખોટી ન કરી તો વિડીયો આ એને પૂરો કરીને, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જણાવી દેજો આ વિડીયો કેવો લાગ્યો. સારો લાગ્યો હોય તો દિલની ઇમોજી લખીને મોકલી દેજો. હું મને તમને મળું નવો વ્લોગ સુધી. ટાટા, બાય.